Porbandar સહિત રાજ્યભરમાં અસામાજિક તત્વો વિરુદ્ધ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે પોરબંદર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ પોરબંદર પોલીસ દ્વારા અસામાજિક તત્વોની યાદી બનાવી અને કડક કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. ડીજીપીના આદેશ બાદ અસામાજિક ગુનાહિત તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે થઈને 100 કલાકની અંદર યાદી બનાવી અને તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ. રેન્જ આઈજી નિલેશ જાજડિયા અને પોરબંદર પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાની સૂચના મુજબ અસામાજિક ગુંડા તત્વો સામે કડક કાર્યવાહી કરવા યાદી તૈયાર કરવામાં આવી હતી અને યાદી મુજબ તમામ અસામાજિક ગુંડા તત્વો ઉપર અસરકારક અને શિક્ષાત્મક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ હતી. સિટી ડીવાયએસપી સાહિત્ય વી તથા કમલાબાગ પીઆઈ આરસી કાનમિયા તથા પીએસઆઈ જેએલ જાડેજા તથા આરડી નીનામા અને કેજે બદલાણીયા તથા કમલાબાગ પોલીસ સ્ટેશન સ્ટાફના માણસો અલગ અલગ ટીમો બનાવી અને પીજીવીસીએલ વિભાગની ઉદ્યોગનગર પોલીસ ઉદ્યોગનગર સ્ટાફને સાથે રાખી અને લિસ્ટમાં જણાવેલ પોલીસ વિસ્તારના અસામાજિક ગુંડા તત્વો ઉપર ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જે ચેકિંગ કાર્યવાહી દરમિયાન કુલ 21 જેટલા અસામાજિક અને ગુંડા તત્વો સામે ચેકિંગ દરમિયાન કુલ 7 જેટલા અસામાજિક ગુંડા તત્વોને ત્યાં ગેરકાયદેસર વીજ કનેક્શન કાપવામાં આવ્યા હતા. સાથે જ પીજીવીસીએલની ટીમ દ્વારા રૂપિયા 1,75,800 કરતાં વધારેનો વીજદંડ ફટકારવામાં આવ્યો હતો. સાથે જ જે ચેકિંગ દરમિયાન 3 જેટલા ઘરોની અંદર વીજ કનેક્શનો ગેરકાયદેસર મળતા તેમની વિરુદ્ધ કાર્યવાહી કરી અને 3 મીટરો છે તેમને કાપવામાં આવ્યા હતા. આ કામગીરી દરમિયાન કમલાબાગ પીઆઈ આરસી કાનમિયા તથા પીએસઆઈ અને પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા પીજીવીસીએલની ટીમ છે તે આ કામગીરીની અંદર જોડાઈ હતી.
કીધું એટલે મને ખબર પડી.
વાંધો નહીં, ભલે ભલે, વાંધો નહીં.
પ્રેમથી સમજાવી દેવા.
નથી, ભલે ઉતારે, વાંધો નહીં.
લાઈટ બંધ થઈ ગયા.
આને સાહેબ દંડ કેટલો આપવો પડશે? અને દંડ થાય છે
ક્યાં ચેતનભાઈ?
દુબઈ.
હા, વાંધો નહીં.
હું એવા કઈ ધંધા કરતો નથી, આપણે રાખવાની કઈ જરૂર નથી. કોઈ વસ્તુ નહીં.
હલો.
અરે ન્યા અંદર આપણો રૂમ છે. આ બાજુનો રૂમ છે ને, ન્યા જવાનું.
મીટર નંબર
SPL company.
ધોકા જોઈએ ગાંધીની.
હું
હા, દારૂ અહીંયા મેં કીધું દારૂ ન હોય, અહીંયા ધોકા જ મળે.
હા, મારો મોબાઈલ.